ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 18. આગલા શ્લોકમાં ભગવાને જ્ઞાની ભક્તને પોતાનો અત્યંત પ્રિય બતાવ્યો. તેનાથી એવો અભિપ્રાય બને છે કે ભગવાને બીજા ભક્તોનો આદર નથી કર્યો, એટલા માટે ભગવાન આજના શ્લોકમાં જે કહેશે તે આપણે સાંભળીએ. શ્રી ભગવાનુવાચ, ઉદારા સર્વ એવૈતે જ્ઞાનિત્વાત્મૈવ મે મતમ આસ્થિતઃ સ હિ યુક્તાત્મા મામેવાનુત્તમાંગતિમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. એ તે એટલે પહેલાં કહેલા, સર્વ એવ એટલે બધાય, ચારે ચાર ભક્તો, ઉદારાહા એટલે ખૂબ ઉદાર, શ્રેષ્ઠ ભાવવાળા, તું એટલે છતાં, જ્ઞાની એટલે જ્ઞાની એટલે પ્રેમી, મેં એટલે મારું, આત્મા એટલે સ્વરૂપ, એવ એટલે જ છે, મતમ એટલે મારો મત છે, હિ એટલે કેમ કે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ બધા ભક્તો ઉત્તમ જ છે, પણ જ્ઞાની તો મારો આત્મા છે એવો મારો મત છે, કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મારો જ આશ્રય કરી રહ્યો હોય છે. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ શું વર્ણવે છે તે આપણે ટૂંકમાં સમજીએ. તો મહારાજ કહે છે કે અહીં ભગવાને ઉદારા સર્વ એવૈતે એવી રીતે શબ્દ આપ્યો છે. તો ભગવાન કહે છે કે બધા જ ભક્તો ઉદાર છે, શ્રેષ્ઠ ભાવવાળા છે. તો એમાં જે ભાવ છે તે કેવા હોય છે તેનું વર્ણન આપણે જોઈએ તો ચોથા અધ્યાયમાં ભગવાને કહ્યું છે કે જે ભક્ત જે મારે શરણે થાય છે તે જ રીતે હું તેમનું ભજન પણ કરું છું. ભક્ત ભગવાનને ચાહે છે અને ભગવાન ભક્તને ચાહે છે, પરંતુ આ બંનેમાં શરૂઆત ભક્તે કરવી પડે છે. સંબંધ પહેલાં ભક્ત ભગવાન સાથે જોડે છે. આથી ભગવાન અહીં ઉદાર એવો શબ્દ વાપરે છે. બીજો એક ભાવ એવો થાય છે કે દેવતાઓના ભક્તો સકામ ભાવે વિધિપૂર્વક યજ્ઞ, દાન, તપ, કર્મ વગેરે કરે છે, તો તે દેવતાઓએ તેમની કામના અનુસાર વસ્તુઓને આપવી પડે છે અને આપતી વખતે દેવતાઓ મનુષ્યનું હિત અહિત એવું જોતા નથી. જ્યારે ભગવાન તો ભગવાન પાસે ભક્તો માંગે છે, પણ ભગવાન એ જોવે છે કે આ જો હું આપીશ તો એને મારા તરફની ભક્તિ વધશે કે ઘટશે, એ વિચારીને ભગવાન આપણા પરમ પિતા અને પરમ હિતૈષી છે. એટલે આવી રીતે જો મનુષ્યની સંસારમાં ફસામણી થતી હોય તો ભગવાન આપતા નથી. ઉદાર ભક્તો પોતાની કામનાની પૂર્તિ થાય અથવા ન થાય તો પણ તેઓ ભગવાનનું જ ભજન કરે છે, ભગવાનના ભજનને છોડતા નથી. આથી ભગવાને અહીં એક શબ્દ વાપર્યો છે ઉદારા, એટલે ઉદાર જ બધા ભક્તો છે. ત્રીજો ભાવ એવો આવે છે કે સંસારના ભોગ અને રૂપિયા પૈસા પ્રત્યક્ષ સુખદાયી દેખાય છે અને ભગવાનના ભજનમાં પ્રત્યક્ષ જલ્દી સુખ દેખાતું નથી, છતાં પણ સંસારના પ્રત્યક્ષ સુખને છોડીને ભોગ ભોગવવા અને સંગ્રહ કરવાની લાલસાને છોડીને ભગવાનનું ભજન કરે છે. આ મનુષ્યોની ઉદારતા જ છે. હવે ચોથો ભાવ એવો આવે છે કે ભગવાનના દરબારમાં માંગવાવાળાઓને પણ ઉદાર કહેવામાં આવે છે. એટલે કોઈ કંઈક માંગે છે, કોઈ ધન ઈચ્છે છે, કોઈ દુઃખ દૂર કરવાની ઈચ્છે છે, એવા ભક્તો પણ ભગવાન ઉદાર જ કહે છે. આમાં ભગવાનની વિશેષ ઉદારતા છે. પાંચમો ભાવ એવો આવે છે કે ભક્તોનો લૌકિક અને પારલૌકિક કામના પૂર્તિને માટે અન્ય દેવતાઓ તરફ થોડોક પણ ભાવ નથી. તેઓ કેવળ ભગવાનથી જ કામના પૂર્તિ ઈચ્છે છે. એટલે કે ભક્તોનો આ અનન્ય ભાવ જ તેઓની ઉદારતા છે. ચારે ચાર પ્રકારના ભક્તો ઉદાર તો છે જ, પરંતુ અહીં ભગવાનને જ્ઞાનીને ઉદાર કહેવામાં પણ સંકોચ થાય છે, કારણ કે જ્ઞાનીને ભગવાને કીધું છે કે એ મારું જ સ્વરૂપ છે. તો સ્વરૂપમાં કોઈ નિમિત્તથી કે કોઈ કારણ વિશેષને કારણે પ્રેમ થતો નથી, પરંતુ પોતાનું સ્વરૂપ હોવાથી તેમાં સ્વતઃ સ્વાભાવિક પ્રેમ હોય છે. પ્રેમમાં પ્રેમી પોતાની જાતને જેની સાથે પ્રેમ કરે છે એની ઉપર ન્યોછાવર કરી દે છે. પ્રેમીની પોતાની સત્તા જ નથી હોતી. એવી જ રીતે પ્રેમાસ્પદ પણ પોતે પ્રેમી ઉપર ન્યોછાવર થઈ જાય છે. તેઓને આ પ્રેમ દ્વૈતની વિલક્ષણ અનુભૂતિ થાય છે. જ્ઞાન માર્ગનો જે અદ્વૈત ભાવ છે તે નિત્ય, નિરંતર, અખંડ રૂપે શાંત અને સમ રહે છે.
જેમ નદી સમુદ્રમાં પ્રવેશે અને પ્રવેશ થતાં જ નદી અને સમુદ્રના જળની એકતા થઈ જાય છે. એકતા હોવા છતાં પણ બંને તરફથી જળનો એક પ્રવાહ ચાલુ હોય છે. એટલે કે ઘડીક નદીનો સમુદ્ર તરફ પ્રવાહ હોય છે અને ઘડીક સમુદ્રનો નદીની તરફ પ્રવાહ ચાલતો રહે છે. એવી જ રીતે પ્રેમીનો પ્રેમાસ્પદની તરફ અને પ્રેમાસ્પદનો પ્રેમીની તરફ પ્રેમનો એક વિલક્ષણ પ્રવાહ ચાલતો રહે છે. તેમનો નિત્ય યોગમાં વિયોગ અને વિયોગમાં નિત્ય યોગ. આ રીતે પ્રેમની એક વિલક્ષણ લીલા અનંત રૂપે અનંત કાળ સુધી ચાલતી રહે છે. તેમાં કોણ પ્રેમાસ્પદ છે અને કોણ પ્રેમી છે એનો ખ્યાલ રહેતો નથી. ત્યાં બંને પ્રેમાસ્પદ છે અને બંને પ્રેમી છે. આ જ જ્ઞાનિત્વાત્મેવ મે મતમ પદનું અર્થ એવો થાય છે. આસ્થિતઃ સહિ યુક્તાત્મા મામે વાનુત્તમાંગતિમ. અહીં ભગવાન કહે છે કે જેનાથી ઉત્તમ ગતિ કોઈ હોય જ નથી શકતી, એવા સર્વોપરી મારામાં જ તેની શ્રદ્ધા, વિશ્વાસ, દ્રઢ આસ્થા છે. એટલે કે એવા મનુષ્યની વૃત્તિ કોઈ અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિને લીધે ભગવાનમાંથી હટતી નથી, પરંતુ ભગવાનમાં જ જોડાયેલી રહે છે અને બસ કેવળ ભગવાન જ મારા છે. આ રીતે ભગવાનમાં તેની આત્મીયતા છે અને દ્રઢ થતી રહે છે અને વધતી જાય છે. તે યુક્તાત્મા છે. એટલે કે કોઈ પણ અવસ્થામાં ભગવાનથી અલગ થતો નથી, પરંતુ સદા ભગવાનથી અભિન્ન જ રહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.